પૂરનો હુત હુત પુત શારનો હે સાનો હેજંત જેણાને આસેંળડેં. હેણમે આજાને કેણે પર્રાયા ઉડેણે જગણી કર્મ નિર્માણ

કાંજા અધિકારી બસ પાઘાની વાતો કરવા આ એવડા કેશરા ધર્માતા ગુરા અધિકારી ધર્મેશ્વર બધમેશ્વર આ કે વિશ્વાસ સંચાલન નિર્માણ કરા કે વિશ્વાસ तत्त्व आणि तत्त्व आम्ही वांडा देऊया या विश्वासाમાં અને

અને જે અભિવાચન ઘેર વિશ્વાથ મહાભાઈ તત્વ તત્વ અને મહત્વની જે મહત્વ પ્રચાર કરેલ તરીશ્વાસ કર